નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો અમરેલી ખાતે રાજુલા ગ્રામ્યમાં પાણીની પાઇપલાઇન બની છે માથાના દુખાવા સમાન. પાણીનો પ્રશ્ન તો છે ને તેનો ઉકેલ લાવવામાં નખાઈ રહી છે પાઇપલાઇન. ધારેશ્વર નજીક પાલિકાની પાઇપલાઇન નાખવાની કામગીરીથી ભારે રોષ ફેલાયો છે. રોડ પર કોઈ પણ જાતની સેફટી વગર પાઇપલાઇનના ખાડા ખુલ્લા જોવા મળી રહ્યા છે. સ્ટેટ હાઈવેનો રોડ તોડીને પાઇપલાઇનની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, ત્યારે બેદરકારી સાથે થતી કામગીરીથી સ્થાનિકોમાં અત્યારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. બેદરકારી સાથે જે કામગીરી છે તે કરવામાં આવી રહી હોવાના આક્ષેપો પણ લાગ્યા છે. પાણીનો પ્રશ્ન તો છે ને તેનો ઉકેલ લાવવા નખાઈ રહી છે પાઇપલાઇન, ત્યારે ધારેશ્વર નજીક પાલિકાની પાઇપલાઇન નાખવાની કામગીરીથી લોકોમાં ફેલાયો છે રોષ. જણાવવા માંગીશ કે રોડ પર કોઈ પણ જાતની સેફટી વગર પાઇપલાઇનના ખાડા અત્યારે ખુલ્લા જોવા મળી રહ્યા છે. સ્ટેટ હાઈવેનો રોડ તોડીને પાઇપલાઇન નાખવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે, ત્યારે બેદરકારી સાથે થતી કામગીરીના કારણે સ્થાનિકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. સાથે સાથે તંત્રની કામગીરી સામે પણ અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા છે. તો બીજી તરફ સ્થાનિકોમાં છુપો રોષ પાલિકા પ્રત્યે અત્યારે જોવા મળી રહ્યો છે. ધારેશ્વર નજીક પાઇપલાઇન નાખવાની જે કામગીરી છે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારની સેફટી કે વ્યવસ્થા વગર આ કામગીરી કરવામાં આવી રહી હોવાના કરાયા છે આક્ષેપો. જણાવવા માંગીશ કે બેદરકારી સાથે થતી કામગીરીના કારણે સ્થાનિકોમાં ફાટ્યો છે રોષ. રાજુલા ગ્રામ્યમાં પાણીની પાઇપલાઇન કહી શકાય કે માથાના દુખાવા સમાન અત્યારે પુરવાર થઈ રહી છે. અમરેલી જિલ્લા ખાતેથી મહત્વના સમાચાર. જિલ્લાના રાજુલા તાલુકા ખાતે ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની પાઇપલાઇન બની છે માથાના દુખાવા સમાન. પાણીનો પ્રશ્ન છે તેનો ઉકેલ લાવવા માટે જે કામગીરી ચાલી રહી છે તેમાં ગંભીર પ્રકારની બેદરકારીના અત્યારે આક્ષેપો લાગ્યા છે. રોડ પર કોઈપણ પ્રકારની સેફટી વગર આ કામગીરી થઈ રહી હોવાનું સ્થાનિકોનું કહેવું છે, જેના કારણે સ્થાનિકોને વધુ એક વખત મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે.
આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા ધર્મેશ મહેતા ફોનલાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. ધર્મેશજી, અમરેલીના રાજુલા ગ્રામ્યમાં પાણીની પાઇપલાઇન માથાનો દુખાવા સમાન પુરવાર થઈ રહી છે, શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી દક્ષા, ચોક્કસથી જણાવી દઉં કે રાજુલા તાલુકાના જે ધારેશ્વર ગામ નજીક જે રાજુલા જાફરાબાદ પાણીની જે પાઇપલાઇન નગરપાલિકા છે તેની કામગીરી શરૂ કરવામાં આવી છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો થોડાક મહિના પહેલા આ પાણીની પાઇપલાઇન જે નવી નાખવાની જે કામગીરી છે તેને લઈને સ્થાનિક 13 ગામના ખેડૂતો દ્વારા એક આંદોલન કરવામાં આવ્યું હતું અને તેઓની માંગ એવી હતી કે ભાઈ અમારા જે ગામથી આ પાઇપલાઇન પાણી જે પસાર થાય છે એ જે નવી પાઇપલાઇન છે તેની કામગીરી પણ ચાલુ છે, પરંતુ એ લોકોની માંગ એવી હતી કે ખેડૂતોની જે ડેમ છે, દાદર ડેમ એક છે ધારેશ્વર ગામની જે બાજુમાં આવેલો છે, ત્યાં મીટર મૂકવાની એવું માંગ હતી. તેની માંગને લઈને તે ખેડૂતોએ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, જેને લઈને આપ નેતા રાજુ કરપડા સહિત નેતાઓ જે છે તે આંદોલનમાં જોડાયા હતા. ખાસ કરીને ભારે જે આંદોલનની જહેમત બાદ ખેડૂતોની માંગ તંત્ર દ્વારા સ્વીકારવામાં આવી હતી. ફરી આજે પાઇપલાઇનની કામગીરી છે તે શરૂ કરવામાં આવી હતી. ખાસ કરીને જો વાત કરીએ તો હાલમાં જે પાણીની પાઇપલાઇનની જે કામગીરી થઈ રહી છે તેમાં કોઈ પણ જાતની સેફટી વગર કામગીરી થઈ રહી છે, કારણ કે રાજુલાથી જે ધારેશ્વરથી વિજપડી છે, સાવરકુંડલા જે માર્ગ છે, સ્ટેટ હાઈવે છે, ત્યાંથી અનેક વાહનો પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને આજે માર્ગ પર સ્ટેટ હાઈવેનો રોડ તોડી પાડીને પાણીની પાઇપલાઇન નાખતા અનેક બેદરકારીથી કામ થઈ રહ્યું હોય તેવો સ્થાનિકનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. અને કહી શકાય કે કોઈ પણ જાતની સેફટી વગર આ કામગીરી થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક ગ્રામજનોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. મહત્વની વાત તો એ છે કે કોઈ પણ સ્ટેટ હાઈવે છે, સ્ટેટ માર્ગ છે, અનેક વાહનો પસાર થાય છે, ડબલ પટ્ટીનો જે રોડ છે હાલમાં સિંગલ વે રોડ થઈ ગયો છે, જેથી મુસાફરોને રાહદારીઓને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે જવાબદાર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી, કારણ કે એજન્સી કેવા પ્રકારની કામગીરી કરે છે. એક્ઝામ્પલ લઈએ તો કોઈ પણ કામગીરી હોય છે તો કોઈ સેફટી લગાવવાના હોય છે, પરંતુ અહીંયા કોઈ પણ જાતના એક ચિહ્નો જોવા નથી મળતા, નહીં કોઈ સેફટી ગાર્ડ, સાઇન બોર્ડ, કાંઈ નહીં, માત્ર ને માત્ર ખાડાઓ ખોદીને જે માટીના પાળાઓના ઢગલા કરી દીધા છે અને જેથી કરીને અકસ્માતનો પણ ભય રહ્યો છે.
જી બિલકુલ ધર્મેશજી, આપના જણાવ્યા પ્રમાણે ધારેશ્વર નજીક પાલિકાની પાઇપલાઇન નાખવાની જે કામગીરી ચાલી રહી છે, સ્થાનિકોમાં ભારે રોષ છે અને બીજી તરફ આપે જણાવ્યું કે વન વે માર્ગ અત્યારે થઈ ગયો છે, તો જો કોઈ અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની અને બીજી તરફ સ્થાનિકો જે છે તેઓ દ્વારા કેવા પ્રકારની ચોક્કસ માંગણીઓ હાલમાં કરવામાં આવી રહી છે?
જી ચોક્કસથી જણાવી દઉં કે માર્ગ અત્યારે વન વે માર્ગ થઈ ગયો છે, જેથી ગ્રામજનો અને અહીંથી પસાર થતા વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોની માત્ર એક જ માંગ છે કે 5 વર્ષ પહેલા ગામના ખેડૂતો દ્વારા એકઠા થઈને આ સ્ટેટ હાઈવે જે રોડ છે, ધારેશ્વરથી વિજપડી જવાનો વાવેરા સહિતનો જે માર્ગ છે એ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો, નવો બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ પાઇપલાઇનની કામગીરીમાં સ્ટેટ હાઈવેનો જે રોડ છે તેને તોડીને ફરી પાઇપલાઇન જે કામગીરી છે તે કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા હતા, કારણ કે આટલા ખેડૂતોની મહેનત બાદ, આટલા વર્ષો બાદ જે રોડ બનાવવામાં આવે છે, પરંતુ આ રોડને તોડીને આ કામગીરી થતી હોય છે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ રોષ છે. પણ ખેડૂતોની અને સ્થાનિકોની એક જ માંગ છે કે આ પાઇપલાઇનની કામગીરી પૂર્ણ તો થઈ જશે, પરંતુ નવો રોડ બનશે ખરા, તેવા સવાલો પણ ખેડૂતોએ ઉઠાવ્યા હતા.
બિલકુલથી ધર્મેશજી, જનતાના એવા સવાલો છે કે શું આ વિકાસ છે કે વિનાશ? કારણ કે લોકો હવે એવા સવાલો પૂછી રહ્યા છે. આપનું શું મંતવ્ય છે આ બાબતને લઈને?
જી, ચોક્કસ જણાવી દઉં, કારણ કે પાઇપલાઇનની જે કામગીરી છે તે બેદરકારીથી કામગીરી થતી હોય તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે કોઈ પણ જાતના સેફટી વગર આ કામગીરી થઈ રહી છે અને સ્થાનિકો પણ કહી રહ્યા છે કે ખરેખર આ કામગીરીમાં બેદરકારી હોય તેવું લાગી રહ્યું છે. અને કારણ કે આ સ્ટેટ હાઈવે નો જે રોડ છે સિંગલ વે રોડ થઈ ગયો છે, કારણ કે કોઈ પણ જો અકસ્માતની ઘટના બને તો આનું જવાબદાર કોણ રહેશે? અને મારું તો એટલું જ કેવું છે, આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા ચોક્કસથી રૂબરૂ સ્થળની મુલાકાત લઈ કેવા પ્રકારની કામગીરી થઈ રહી છે તે બાબતે તપાસ કરવી જોઈએ.
મહત્વનું છે કે શાશ્વત પાણીના પ્રશ્નો ઉકેલ લાવવા બેદરકારીથી થઈ રહેલી કામગીરી શું આગામી સમયમાં વધુ સમસ્યા ઊભી કરશે કે કેમ, કે પછી જનતાની સમસ્યાનો હલ આવશે? શું લાગી રહ્યું છે ધર્મેશજી?
જી, જણાવી દઉં, કારણ કે હાલમાં તો જે રાજુલા જાફરાબાદ નગરપાલિકાને જે પાણી પૂરું માટેની ધાતરવડી ડેમ એક છે ધારેશ્વર ગામ નજીક, તેની આ પાઇપલાઇનની કામગીરી થઈ રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એવું પણ કહી શકાય કે આ રોડ તોડીને જે કામગીરી કરે છે, બરાબર, એનું કારણ એ માત્ર એટલું જ છે કે કોઈ પણ જાતની સેફટી નથી. કારણ કે આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા જો આગમચેતીના ભાગરૂપે અગાઉ કાર્યવાહી કરી હોત કે ભાઈ કેવા પ્રકારની કામગીરી થાય છે, કઈ રીતે થાય છે, સાઇનબોર્ડ મારેલા છે નથી, રાહદારીઓને સ્થાનિકોને પસાર થતા વાહન ચાલકોને કેવી મુશ્કેલી પડે છે, પરંતુ હજી સુધી આપે દ્રશ્યોમાં જોયું એમ કોઈ પણ પ્રકારની સેફટી દેખાતી નથી અને કામગીરી છે તે ગોકુળ ગાયની ગતિએ ચાલી રહી છે અને બેદરકારીથી ચાલી છે. સ્થાનિકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે, પરંતુ હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયે કોઈ અકસ્માતની ઘટના બનશે તો આનું જવાબદાર રહેશે કોણ? જી,
જી બિલકુલથી દ્રશ્યોમાં જોવાઈ રહ્યું છે એ પ્રમાણે કોઈ પણ જાતની સેફટી વગર જે કામગીરી છે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. શું આ કાયદાસભર વિકાસ છે કે પછી તંત્રની નાસમજી કહી શકાય આને? ધર્મેશજી.
જો વાત કરીએ તો એક તરફ સરકાર એવું કહે છે કે ભાઈ વિકાસ કરશું, પરંતુ એ 100% એની કોઈ ના નથી, પરંતુ અહીંયા જે રાજુલાના ધારેશ્વર ગામ નજીક જે કામગીરી થઈ રહી છે અહીંયા તો વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. કારણ કે રોડ સ્ટેટ હાઈવેના રોડને તોડી પાડી અને આ પાઇપલાઇનની કામગીરી થઈ રહી છે. કારણ કે અહીં આ રોડ ઉપર અવર જવર વાહનોની વધારે માત્રામાં રહેતી હોય છે, તેથી કોઈ પણ સ્થાનિકોના જણાવ્યા મુજબ કોઈ પણ સ્થાનિક વ્યક્તિને કે ખેડૂતોને પૂછવામાં નથી આવ્યું કે ભાઈ આ રોડ અમે તોડી શકીએ, તેવો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. કારણ કે અમને આ પાઇપલાઇનની કામગીરી અંદર કોઈ પણ સ્થાનિકોને પૂછવામાં નથી આવ્યું કે ભાઈ આ રોડ તોડી છે અને રોડ પર જે ખોદકામ કરેલી માટીઓ છે, માટીઓ આવી રહી છે, જેથી વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડી રહી છે. સ્થાનિકોની અને રાહદારીઓની, ખેડૂતોની એક જ માંગ છે કે આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા ગંભીર પગલાં લઈ તેવી માંગ કરી રહ્યા છે.
જી બિલકુલ, ધર્મેશ, જો એક જ લીટીમાં પ્રશ્ન પૂછું તો વિકાસના નામે જો સમાજને મુશ્કેલી ભોગવવી પડે તો એને વિકાસ કહેવાય કે વિનાશ? આપ કઈ રીતે સમગ્ર બાબતને જોઈ રહ્યા છો?
જણાવી દઉં, કારણ કે અત્યારે તો વિકાસના નામે વિનાશ થઈ રહ્યો છે. કારણ કે સ્ટેટ હાઈવેનો જો રોડ તોડીને પાણીની પાઇપલાઇનની કામગીરી કરવામાં આવે અને સ્થાનિકો પણ ક્યાંક ને ક્યાંક રોષમાં છે, કારણ કે અત્યારે રાહદારીઓ, સ્થાનિકો અને ખેડૂતો આ મુશ્કેલી ભોગવી રહ્યા છે. કારણ કે આ કેવા પ્રકારની કામગીરી કહેવાય તેવા અનેક સવાલો ઉઠ્યા છે. પણ જવાબદાર તંત્ર દ્વારા વહેલી તકે આનું કોઈ નિરાકરણ કરવામાં આવે, જેથી કરીને આગામી સમયમાં કોઈ પણ ઘટનાઓ ન બનવા પામે.
જી ધર્મેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી ખાતેથી મહત્વના સમાચાર. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણીની સમસ્યા, પાણીની પાઇપલાઇન અત્યારે લોકોના માથાનો દુખાવા સમાન પુરવાર થઈ રહી છે. પાણીનો પ્રશ્ન તો છે અને તેનો ઉકેલ લાવવા નખાઈ રહી છે પાઇપલાઇન, પરંતુ ધારેશ્વર નજીક પાલિકાની પાઇપલાઇન નાખવાની કામગીરીથી ભારે રોષ અત્યારે લોકોમાં ફેલાઈ જવા પામ્યો છે. જી હા, જેનું કારણ એ છે કે રોડ પર કોઈ પણ પ્રકારની સેફટી વગર જે પાઇપલાઇન નાખવાની કામગીરી છે તે ચાલી રહી છે. ખાડા ખુલ્લા જોવા મળી રહ્યા છે, સાથે સાથે સ્ટેટ હાઈવેનો રોડ તોડીને પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી રહી છે. અમારા સંવાદદાતાના જણાવ્યા પ્રમાણે વન વે માર્ગ હોય ત્યારે વાહન ચાલકોને પણ અકસ્માતની ભીતિ અત્યારે સેવાઈ રહી છે. ગંભીર પ્રકારની બેદરકારી સાથે થતી કામગીરીના કારણે સ્થાનિકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. આ સાથે જ જો કોઈ અકસ્માત સર્જાય તો તેની જવાબદાર કોણ, તેવા અનેક પ્રકારના સવાલો પણ અત્યારે ચર્ચાનો વિષય બન્યા છે.
તો બીજી તરફ ભરૂચ જિલ્લામાં શૌચાલય યોજના સંબંધિત કથિત કૌભાંડ સામે આવ્યું છે. જણાવવા માંગીશ કે ભરૂચ જિલ્લામાં 1500થી વધુ શૌચાલયો ખવાઈ ગયા છે. જી હા, ચોક્કસથી શૌચાલયમાં પણ લેભાગુ લાલચુઓની ખાયકી સામે આવી છે. જિલ્લાના ભરૂચ, આમોદ અને જંબુસર તાલુકામાં પણ કૌભાંડ આચરાયું છે. ભરૂચના અંકલેશ્વરમાંથી સામે આવ્યું હતું મસ્ત મોટું કૌભાંડ. આદિવાસી માટેની સગવડની સરકારી સહાયનું મોટું કૌભાંડ સામે આવ્યું છે. લોકોની ઓળખના સરકારી પુરાવાઓનો થાય છે ઉપયોગ. ચોક્કસથી જણાવવા માંગીશ કે બારોબાર આધાર કાર્ડ તથા પાન કાર્ડ જેવા પુરાવાઓનો ઉપયોગ કરી લેવામાં આવે છે. લોકોને તો ખબર પણ નથી હોતી અને તેમના નામે આચરાય છે મોટું કૌભાંડ. મહત્વના સમાચાર અત્યારે ભરૂચ ખાતેથી સામે આવી રહ્યા છે. કથિત શૌચાલય કૌભાંડ અત્યારે સામે આવ્યું છે. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચુક્યા છે. જપનજી, ભરૂચ જિલ્લામાં શૌચાલય યોજના સંબંધિત કથિત કૌભાંડ સામે આવ્યું છે, શું છે સમગ્ર માહિતી?
જે વાત કરીએ તો સમગ્ર ભરૂચ જિલ્લામાં ટોયલેટ કૌભાંડ બહાર આવ્યું છે. વાત છે અંકલેશ્વર નગરપાલિકામાં લગ્નના નોંધણી માટે આવેલા દસ્તાવેજો અને આધાર પુરાવાનો ઉપયોગ કરી એઓને લાભાર્થી બનાવી અને ખરેખર તેઓના ઘરે ટોયલેટ બનાવવામાં આવ્યા જ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓના નામ પર પૈસાનું ઉચાપત કરાઈ છે. અને વાત કરીએ તો ભરૂચ જિલ્લાના જંબુસર, આમોદ અને ભરૂચ નગરપાલિકા તેમાં પણ જે ટોયલેટો બાંધકામ કરવામાં આવ્યા છે તેની પણ યોગ્ય તપાસ કરાવવાની જરૂર છે, કારણ કે આ કાગળ પર જ આ યોજના છે. આ યોજના 2000 ને જ્યારે જે તે સમયે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા તે સમયના 2013 વખતના જે ગ્રાન્ટ છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે આ જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે આ બહાર આવ્યું છે. વાત તો છે કે ભરૂચ જિલ્લાની હજી મનરેગા કૌભાંડની વાત હજી તો વિસરી જ નથી, હજી એની તપાસ ચાલુ છે અને આ નવું એક કૌભાંડ બહાર આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં દિન પ્રતિદિન કૌભાંડો બહાર આવી રહ્યા છે.
જપનજી, શૌચાલયમાં પણ લેભાગુ લાલચોની ખાયકી અત્યારે સામે આવી રહી છે, આપનું શું મંતવ્ય છે સમગ્ર બાબતને લઈને?
જે ચોક્કસપણે આ જ્યારે પણ કોઈ તંત્ર કે સત્તાધારી પક્ષના નેતા હોય, અધિકારીઓ હોય, આજે દુઃખ સાથે કહેવું પડે છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તથા રાજકીય આગેવાનોનું જેટલું નથી ઉપજતું એટલું અધિકારી રાજ થઈ ગયું છે. કેમ કે અધિકારીઓ હોશિયાર છે અને અધિકારીઓથી રાજકીય માણસો દબાય છે, એના કારણે ક્યાંક ને ક્યાંક અધિકારી રાજ થઈ ગયું છે ગુજરાતભરમાં, અને જેના કારણે ખાયકી વધવાનું કારણ આ જ છે. એટલે ચોક્કસપણે આવા જે કોઈ પણ આ ભ્રષ્ટાચાર છે એમાં જે કોઈ વ્યક્તિ સામેલ હોય તેની સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. અને વાત કરીએ તો ટોયલેટ કૌભાંડ પહેલા જે મનરેગા કૌભાંડ છે, હજી પણ ભરૂચ જિલ્લાના 4 અધિકારીઓની ધરપકડ થવાની છે, પરંતુ હજી સુધી એમની ધરપકડ કેમ નથી કરવામાં આવી? કયા અધિકારીઓનો હાથ છે, કયા રાજકીય નેતાઓનો હાથ છે, તે બહાર આવવું જરૂરી છે.
ચોક્કસથી આગળ પૂછવા માંગીશ જપનજી કે લોકોની ઓળખના સરકારી પુરાવાનો ઉપયોગ થાય છે તેવી પણ માહિતીનો ઘટસ્ફોટ થયો છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
જી, વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ આજે લગ્ન નોંધણી કરાવવા જતા હોય તો ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકામાં તે તેના ડોક્યુમેન્ટ આપતા હોય છે, પછી એફિડેવિટ આપતા હોય છે. અને જે ડોક્યુમેન્ટ જેમાં જમા કરવામાં આવ્યા હતા અંકલેશ્વર નગરપાલિકામાં, અને અંકલેશ્વર નગરપાલિકામાં એ ડોક્યુમેન્ટ જ્યારે જમા કરાવ્યા ત્યારે એ ડોક્યુમેન્ટ જેને જમા કરાવ્યા હતા તેને સપને પણ ખ્યાલ ન હતો કે અમારું આ ડોક્યુમેન્ટનો દુરુપયોગ થશે અને આ ડોક્યુમેન્ટના દુરુપયોગ થવાના લીધે ક્યાંક ને ક્યાંક એમાંથી ભ્રષ્ટાચાર આચરાશે તેવી સપને પણ ખ્યાલ ન હતો.
સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં અન્ય કોઈ મોટા માથાની સંડોવણી છે કે કેમ અને કોઈ મોટી સંસ્થાઓનો પણ હાથ હોઈ શકે છે કે કેમ, શું લાગી રહ્યું છે?
જી, ચોક્કસપણે હાલ ભરૂચ જિલ્લાના નાયબ કલેક્ટર દ્વારા આ બાબતની યોગ્ય તપાસ ચાલી રહી છે અને ભરૂચ નગરપાલિકા પ્રમુખે પણ આ બાબતે નિવેદન આપ્યું છે અને આ નિવેદનના આધારે જે તે લોકોનું જે આ ભ્રષ્ટાચારમાં સામેલ હશે તેવા તમામ અધિકારીઓ, રાજકીય નેતાઓની સામે લાલ આંખ કરવામાં આવશે. પરંતુ જંબુસર અને આમોદ તાલુકાની જો યોગ્ય તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે મસ્ત મોટા અધિકારીઓ તથા રાજકીય નેતાઓના નામ બહાર આવી શકે તેમ છે. કેમ કે ચોક્કસપણે આ સમગ્ર ભરૂચ જિલ્લામાં 15,000 થી 1500 જેટલા ટોયલેટોમાં કૌભાંડ થયું છે અને આ ટોયલેટના કૌભાંડનું પર્દાફાશ કરવું ચોક્કસપણે જરૂરી છે.
થી 1500 થી વધુ શૌચાલયો ખવાઈ ગયા હોય, માત્ર ને માત્ર કાગળ પર જ હોય તેવી માહિતી અત્યારે સામે આવી રહી છે. ત્યારે આ જે શૌચાલયો છે તેઓનો હકીકત કાર્ડ કેટલો છે?
હકીકત કાર્ડ એવો છે કે આ ફક્ત ને ફક્ત આદિવાસી સમાજ, જે આ ટ્રાઇબલ બેઝ એરિયા છે અને આદિવાસી સમાજના લાભાર્થે આ લાભ આપવામાં આવ્યો હતો. ખરેખર જેને લાભ મળવો જોઈતો હતો એ વ્યક્તિને લાભ મળ્યો નથી અને આ જે લાભાર્થીઓના જે ડોક્યુમેન્ટ હતા એનો દુરુપયોગ કરી અને એમના નામ પર આ લાભાર્થી બતાવી અને પૈસાની ઉચાપત થઈ છે. એટલે ચોક્કસપણે આમાં જે એને ખરેખર લાભ મળવાનો હતો એ લાભથી વંચિત થયા છે. અને જે દેશના વડાપ્રધાનનું એક સ્વપ્ન છે સ્વચ્છ ભારત અભિયાન, સ્વચ્છ સ્વચ્છ ત્યાં ત્યાં પ્રભુતા, ત્યાં ક્યાંક ને ક્યાંક તેમાંય ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો
જપનજી, માહિતી ઉભરીને બહાર આવી રહી છે કે લોકોના આધાર પુરાવાનો ઉપયોગ કરાયો છે, ત્યારે એક મહત્વનો પ્રશ્ન અત્યારે એ ઉભરી રહ્યો છે કે લોકો કઈ રીતે પોતાની માહિતી અને આધાર પુરાવાની રક્ષા કરી શકે, લોકો કઈ રીતે પોતાના હકોની રક્ષા કરી શકે, તે સંદર્ભે જણાવશો.
છે.
જી, ચોક્કસપણે આપે જેમ જણાવ્યું કે આધાર પુરાવાની સુરક્ષા નથી, પરંતુ ચોક્કસપણે એવું કહી શકાય કે જ્યારે કોઈ કચેરીઓમાં જો પુરાવા, પોતાના ડોક્યુમેન્ટો, બીજાના ડોક્યુમેન્ટો સુરક્ષિત ના હોય તો પછી અન્ય જે પ્રાઇવેટ એજન્સીઓ છે, પ્રાઇવેટ બેંકો છે કે પછી પ્રાઇવેટ ફાઇનાન્સ કરતી લોનો છે, લોન કંપનીઓ છે, તેમાં આ કેટલી સુરક્ષા ડોક્યુમેન્ટ? એટલે ક્યાંક ને ક્યાંક આ બહુ ગંભીર બાબત છે, કેમ કે આજે કોઈ પણ આ ડોક્યુમેન્ટનો ઉપયોગ કરીને ખોટું અને ગેરકાયદેસર કામગીરીમાં બી ઉપયોગ કરી શકે એ ચોક્કસપણે છે. એટલે આ બહુ મોટી બેદરકારી છે ને આવા અધિકારીઓ અને કર્મચારીઓની સામે લાલ આંખ કરવાની જરૂર છે, તે પછી કોઈ પણ હોય.
કૌભાંડ આચરવામાં આવ્યું છે તેની મોડસ ઓપરેન્ડી શું છે, કેવી રીતે સમગ્ર કૌભાંડ આચરાયું છે તેના સંદર્ભે વિગતવાર જણાવશો જપનજી.
જે વાત કરીએ જ્યારે કે કોઈ અંકલેશ્વરમાં આ જે ટોયલેટ બાંધવામાં આવ્યા, જેમાં અમુક જે ખરેખર લાભાર્થી છે એમની ત્યાં બાંધવામાં પણ આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ જે લાભાર્થીઓ જાણતા જ નથી કે એમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ છે, ખરેખર એમના ઘરે ટોયલેટ છે જ, એ સુખી લોકો છે, બરાબર છે, જે લોકો બીપીએલ ધારામાં બી નથી આવતા તેવા લોકોને ઘરે ટોયલેટ હોય, પરંતુ એ ટોયલેટના ફોટા પાડીને એમાં કૌભાંડ આચરવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા આજે આ કાવતરું કરવામાં આવ્યું છે, આ સરકારની જે નાણાકીય ભંડોળ સાથે છેતરપિંડી કરવામાં આવી છે, એટલે એ સમગ્ર તપાસ કર્યા બાદ જ માલુમ પડશે. ચોક્કસપણે એસઆઈટીની રચના કરવી જોઈએ આ બાબતે પણ, અને હાલ નાયબ કલેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ, એલસીબી ના અધિકારીઓની કમિટી બનાવવામાં આવે અને એની યોગ્ય તપાસ કરવામાં આવે તો ચોક્કસપણે આવા જે ભ્રષ્ટ અધિકારીઓ છે, ભ્રષ્ટ રાજકીય આગેવાનો છે, તેઓ બહાર આવી શકશે. જે રીતના ગઈકાલની જ વાત કરીએ તો રાજુલામાં વાત કરીએ તો
જપનજી, આગળ પૂછવા માંગીશ કે જે કૌભાંડ આચરવામાં આવ્યું છે, અંદાજિત કેટલી રકમનું આ કૌભાંડ આચરવામાં આવ્યું છે અને પોલીસ તંત્ર સહિત સ્થાનિક તંત્ર દ્વારા શું ભૂમિકા ભજવવામાં આવી રહી છે, તેઓ દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે?
જી, ચોક્કસપણે આ જ્યારે આ મામલો બહાર આવ્યો છે, અંદાજિત આ આંકડો બહાર નથી આવ્યો, પરંતુ ચોક્કસપણે આજે 1500થી ઉપરાંત ટોયલેટોમાં કૌભાંડ થયેલું છે, જે બન્યા જ નથી, ફક્ત ને ફક્ત કાગળ પર છે અને કાગળ પર નથી બનવા એટલે ચોક્કસપણે એમાં કેટલી નાણાકીય કોઈ એમાઉન્ટ ચોક્કસપણે આપણી પાસે બહાર નથી આવી શકી, પરંતુ આ 1500 ટોયલેટોની આખા જિલ્લામાં કૌભાંડ થયું હોય તેવું બહાર આવ્યું છે.
જપનજી, સમગ્ર બાબતને જોતા એક જ પ્રશ્ન ઉભરીને બહાર આવી રહ્યો છે કે શું આવી જ રીતે ગુજરાતમાં જે છે કૌભાંડોનો સિલસિલો યથાવત જ જોવા મળશે કે તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવશે આની રોકથામ લગાવવા માટે?
ચોક્કસપણે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ભ્રષ્ટાચારને નાથવા માટેના પ્રયત્નો તો હાથ ધરવામાં આવ્યા જ છે, પરંતુ જ્યાં સુધી ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ તંત્ર જ્યાં લગીને સુધારો નહીં આવે ત્યાં સુધી સમગ્ર ગુજરાતમાં આ જ પ્રમાણે ભ્રષ્ટાચારો નીકળશે. આ મનરેગાનું દાહોદમાં કૌભાંડ બહાર આવ્યા બાદ ભરૂચમાં આવ્યું. ભરૂચમાં જ્યારે આ બહાર આવતાની સાથે તપાસ કરવામાં આવી, એસઆઈટીની રચના કરવામાં આવી, 4 અધિકારીઓની ધરપકડ કરાઈ, અન્ય અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. હજી બીજા 4 અધિકારી, જેમાં આમોદના ટીડીઓ તથા ભરૂચ ઝઘડિયા બાજુના એક ટીડીઓ, એ લોકોની પણ ધરપકડના આદેશ કરવામાં આ ટૂંક સમયમાં આવવાના છે એવી ગુપ્તચર્યાથી માહિતી મળી છે. સૂત્રોની આધારે અંદાજિત 4 અધિકારીઓની ધરપકડ થઈ શકે તેવી શક્યતાઓ છે.
જે સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભરૂચ જિલ્લામાં શૌચાલય યોજના સંબંધિત કથિત કૌભાંડ બહાર આવ્યું છે. જણાવવા માંગીશ કે ભરૂચ જિલ્લામાં 1500થી વધુ શૌચાલયો ખવાઈ ગયા છે. જી હા, બિલકુલથી શૌચાલયમાં પણ લેભાગુ લાલચુઓની ખાયકી અત્યારે સામે આવી રહી છે. જિલ્લાના ભરૂચ, આમોદ અને જંબુસર તાલુકામાં પણ કૌભાંડ આચરાયું છે. ભરૂચના અંકલેશ્વરમાંથી સામે આવ્યું હતું મસ્ત મોટું કૌભાંડ. આદિવાસી માટેની સગવડની સરકારી સહાયનું મોટું કૌભાંડ આચરાયું છે. લોકોની ઓળખના સરકારી પુરાવાઓનો થાય છે ઉપયોગ. બારોબાર આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવા પુરાવાઓનો ઉપયોગ કરી લેવામાં આવ્યો હોય તેવી માહિતી સૂત્રો દ્વારા જાણવા મળી છે. લોકોને ખબર પણ ન હતી અને તેઓના નામે કૌભાંડ આચરાયું હોવાનો ત્યારે ઘટસ્ફોટ થયો છે. ત્યારે સમગ્ર બાબતે આગામી સમયમાં કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તંત્ર દ્વારા તે તો હવે આવનાર સમય જ બતાવશે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.